ભારત વિકાસ પરિષદ દિયોદર દ્વારા ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું. દિયોદરમાં ભારત વિકાસ પરિષદ દ્વારા પીવા માટે પાણી અને રહેવા માટે ઘર એ જ લુપ્ત થઈ રહેલ ચકલીઓને બચાવશે તેવી અપીલ સાથે ચકલી ઘરનું વિતરણ કરી જીવદયાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આવી કાળઝાળ ગરમીથી રક્ષણ આપવા અને પીવા માટે પાણી અને રહેવા માટે ઘર એ જ લુપ્ત થતી ચકલીઓને બચાવવાના મંત્રને અનુસરી ભારત વિકાસ પરિષદ દિયોદર ખાતે ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું. એક તરફ જ્યાં મનુષ્યોથી પણ આવી કાળઝાળ ગરમી સહન નહીં થઈ રહી, ત્યારે મૂંગા જીવો અને પશુ પક્ષીઓને પણ આ ગરમી થકી નુકસાન ન થાય તે માટે પાણીના કુંડા ભરી રાખવા તથા ચકલી અને અન્ય પક્ષીઓને વૃક્ષના છાયા હેઠળ રહેવા માટે ચકલી ઘર અગર બાંધવામાં આવે તો અનેક મૂંગા જીવો બચી શકે છે. જેથી આ વિચારને અમલમાં મૂકી સંસ્થા દ્વારા વિચારને આગળ વધારવાના પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા. આ પ્રસંગે ભારત વિકાસ પરિષદના પ્રમુખ જીતેન્દ્રભાઈ ત્રિવેદી, મંત્રી અનિલભાઈ પરમાર, પૂર્વ પ્રમુખ જામાભાઈ પટેલ, શૈલેષભાઈ ઠક્કર, શૈલેષભાઈ નાઈ, પ્રદીપભાઈ શાહ, ભૂપેન્દ્રભાઈ વકીલ, શિવાભાઈ પ્રજાપતિ હાજર રહ્યા હતા. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.